નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિરાંગ મહેતા. હાલ આપણે ખાતરે ચોકડી છે, અહીંયા આગળ એક પરિવારનો જીવ અહીં મહેમદાવાદની પોલીસે અને આજુબાજુના લોકોએ સહિયારા પ્રયાસથી બચાવેલ છે. અને હાલમાં અતિશય વરસાદને લઈને મહેમદાવાદ તાલુકાના આજુબાજુ ગામોને હાઈ એલર્ટ કરવામાં આવે છે. મહેમદાવાદથી નડિયાદ જતા શેરડી પુલનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. કલેક્ટરશ્રીનો પરિપત્ર છે, પણ હાલમાં મહેમદાવાદની ટીમ તેમજ મિલિટરીની ટીમ જેવી અનેક ટીમો હાલ એવી રીતના એલર્ટ કરવામાં આવી છે, જેથી કરીને કોઈ બીડા ના બને અને જે કોઈ લોકો મુશ્કેલીમાં એને ફસાવવામાં આવે તો એવો જ કોઈ બનાવ અહીંયા આગળ બન્યો છે. મહેમદાવાદ પોલીસને વાંઠવાડીના રોડ પરથી ફોન આવ્યો કે કોઈ પરિવારની ગાડી અતિશય પાણીની અંદર ગરકાવ થવાની બનાવ બન્યો છે, તો તાત્કાલિક મહેમદાવાદ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને પરિવારને બચાવ્યો છે, જે આપને મેં દ્રશ્યમાં બતાવ્યો. અને પરિવારનો જીવ બચાવીને એ લોકો એક માનવતાની મહેક મહેકાવતું એક સુંદર કાર્ય કર્યું છે. તો આપણી પાસે અહીંના પોલીસકર્મી છે, આપણે એમને પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે?
મારું નામ મુકેશભાઈ કલ્યાણભાઈ, બક્કલ નંબર 1691. અમને કંટ્રોલમાંથી મેસેજ મળેલ કે વાંઠવાડીથી વમાલી જતા રોડ ઉપર એક ફેમિલી તેના પરિવાર સાથે ફસાયેલ છે, જે અનુસંધાને અમે તાત્કાલિક સ્થળ પર પહોંચેલા, પરંતુ અમે એ જગ્યા પર પહોંચીએ એ અમારો સાયરન પર સાંભળી જાય, અમે લાઈવ એમના કોન્ટેક્ટમાં હતા, તેમ છતાં અમે પહોંચી શકીએ તેમ નહોતા. નજીકમાંથી પાછા વળી અને તૈયારીમાં અમે જેસીબી મશીન તાત્કાલિક અમે ત્યાં સ્થળ ઉપર લઈ ગયા અને સહી સલામત તેમના પરિવારને અમે બચાવ્યો છે. જે ઘણું કઠિન કામ હતું. જો આજે અમે ના હોત અને થોડું વહેણ વધારે હોત તો આ પરિવાર આજે ભગવાન એમને બચાવ્યા છે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના સમગ્ર પોલીસ ટીમ છે અને મહેમદાવાદના મારા વિનુભાઈ છે, આ ભાઈ છે, આ યંગ નવા પોલીસકર્મી છે, બરાબર. અને સમગ્ર ડિસ્ટાફનો સ્ટાફ તેમજ પોલીસની ટીમ દ્વારા આ એક સુંદર સુંદર સત્કાર્ય કરવામાં આવ્યું છે અને ખરેખર માનવતાની મહેક મતાવવાની કોશિશ કરવામાં આવી છે. અને પોલીસ વિશે અવારનવાર અનેક ટિપ્પણીઓ પણ કરવામાં આવે છે, તેમની કામગીરી ઉપર સવાલ પણ કરવામાં આવે છે, પણ પોલીસ પણ પોતાના પરિવાર સાથે જીવતી હોય છે, તો તેઓને પરિવારની શું મહત્વતા છે એ સમજાય છે. એને ધ્યાને લઈને તાત્કાલિક જે આ બનાવની જાણ થઈ એટલે વાંઠવાડી ખાતે પહોંચીને અન્ય સાધનો જેસીબી બીસીબી જેની બી જરૂર પડે તેની તાત્કાલિક વ્યવસ્થા કરીને અતિશય 2-3 કલાકની જહેમત કરીને આ એક પરિવાર અને તેઓના જીવને બચાવ્યો છે. તે ખરેખર ધન્યવાદને પાત્ર છે, ગૌરવને પાત્ર છે. તો આ મહેમદાવાદ પોલીસની જે કામગીરી છે એનાથી આજે સમગ્ર મહેમદાવાદ શહેર તેઓની ઉપર ગૌરવ અનુભવી રહી છે. અને સૌથી વધારે કે ભાઈ આ જે પરિવાર છે તેઓ ખુશ ખુશ છે. પરિવારને હું તમને ખાલી એક જ મિનિટ પૂછીશ કે આજે તમારા પરિવારનો જીવ બચ્યો છે અને આ પોલીસે જે મહેનત કરી છે, બરાબર છે, અને પોલીસ નહીં માનવતા રીતના એ પણ પોલીસકર્મી તરીકે પોતાની ફરજ બજાવે છે, પણ એમનો બી પોતાનો પરિવાર છે, તો એમણે જે આ કામગીરી કરી છે શું અનુભવી રહ્યા છે અને શું કહેવા માંગો છો?
સાહેબ, આટલું રિસ્કી, મારું ફેમિલી હતું છતાંય હું આટલું રિસ્ક લેવા ના માગું એવું એમને રિસ્ક લીધેલું છે. એ બદલ એમનો હું ખૂબ ખૂબ ધન્યવાદ અને એમનો આભારી છું.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના પરિવાર પણ એમનો આભાર માને છે અને દરેક માણસ એમનો આભાર માને છે અને એક સુંદર સત્કાર્ય કર્યું છે. અને સૌથી અગત્યની વાત કે પરિવાર જે પોતાના દીકરાને વિદેશથી પરત આવતા લેવા જઈ રહ્યા હતા, બરાબર, તેમનો જીવ બચાવ્યો છે. એટલે એ બી એક મોટી વસ્તુ છે કે માતા પિતા માટે પોતાનો દીકરો સર્વસંપન્ન હોય છે અને જ્યારે વિદેશ આટલા વર્ષો માતા પિતાના પરિવારથી દૂર હોય અને જ્યારે એ પાછા આવતા હોય તો કેવો મનની અંદર આનંદ હોય, ઉભેર હોય, બરાબર. અને માતા પિતા માટે પોતાનો દીકરો એ તો ખરેખર બહુ મોટી વસ્તુ હોય. તો જ્યારે સૌથી પ્રથમ એ દીકરાનો જીવ બચ્યો એટલે પરિવાર માટે એ બી બહુ મોટી વસ્તુ છે. અને છેલ્લે હું એટલું કહીશ કે ખરેખર પોલીસ અને જે લોકો એમનો જીવ બચાવે છે, ભગવાન તેમને પણ ઘણી બધી એવી કૃપા દર્શાવે અને એમના પરિવારની અંદર પણ કોઈ આવી ટીડા, આવી કોઈ બીણા બને, બરાબર છે, તો આમની દુઆ મળે. એટલે આ રીતનાનો એક મોટો બનાવ જે બનેલો છે વાંઠવાડી આગળ કે 5-6 પરિવાર જે ગાડીની અંદર જઈ રહ્યા હતા અને પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, એટલે ગાડી સાથે પોલીસ ટીમે, મહેમદાવાદની પોલીસ ટીમે જે એમને બચાવ્યા છે એ ખરેખર સુંદર કામગીરી કરેલ છે. વિરાંગ મહેતા, મહેમદાવાદ.